8:45 વાગી ગયા છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો સવારમાં અમે ઉઠી ગયા છીએ. હવે અહીંયા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે.
નાઈ ધોઈ લીધું છે.
કામે બધું થઈ ગયું છે એમ તો.
નવરા થઈ ગયા.
નવરા થઈ ગયા છે, ખાલી રસોડાનું જ કામ બાકી છે. ભાખરી બનાવવાની છે ને આજ છે અગિયારસ, એટલે વેફર ને એવું બધું નાસ્તા પાણી કરવાના છે. તો બેન ભાખરી બનાવશે, પછી અમે ના ચા ને ભાખરી બનાવે એટલે નાસ્તા પાણી કરવા બેસી જઈશું. 12:15 થઈ ગયા છે અને જો આજે અગિયારસ છે, કાંઈ ભર કે બટેકા સુધાર લઈએ. સૂકી ભાજી બનાવવાની છે, ફરાળી થેપલા બનાવવા છે અને અહીંયા જે અગિયારસ નોરિયા હોય એની માટે શાક બને છે. એનું શાક વઘાર્યું છે બેન?
શાક છે તુરિયાનું.
તુરિયાનું શાક બનાવવાનું.
સૂકી ભાજી, થેપલા ને રોટલી.
હવે બેન સૂકી ભાજી વઘારે છે. આખું જીરું નાખ્યું.
એટલે મીઠા લીમડા પાવડર.
મીઠા લીમડાનો પાવડર અને ટમેટું ને મરચું. તુરિયાનું શાક બની ગયું છે, સૂકી ભાજી બની ગઈ છે અને હવે જો ફરાળી લોટે બંધાઈ ગયો છે, મમ્મીએ બાંધી લીધો છે ફરાળી લોટ. તો હવે થેપલા વણવા મળશું, બેન તળવા મળશે. થેપલા બનવા માંડ્યા છે, એક પછી એક તળવા માંડ્યા છે થેપલા. તો હવે આપણે જમવા બેસી જઈશું.
હો, બસ જો હવે આવે જમવા વાળા થઈ.
હા, જમી લઈ.
બહુ મોડું હોય.
રસોઈ તૈયાર થઈ ગઈ છે ને અમે જમવા બેસી ગયા છીએ. જો આજ મિતભાઈ આવી ગયો છે ટ્યુશનમાંથી, પછી તેડી આવી. જો તો ફરાળ તૈયાર થઈ ગયો છે, સૂકી ભાજી ને થેપલા ને દાડમ. સૂકી ભાજી ઉપર જાય છે દાડમ. ચાલો બધાય જમવા. નું જમીન નવરા થઈ ગયા છે. મમ્મી અહીં કપડાં ઘડી કરવા બેઠા છે અને અમે બે બેનું ખરીદી કરવા માટે ગયું હતું. અહીં પાછળ અમારે દુકાન બહુ મસ્ત પેન્ટ આવતા હતા, તે અમે ખરીદી કરી આવ્યા છીએ આજે. એક આ શોર્ટ શર્ટ છે, બહુ મસ્ત છે ઈ તે.
પલ માટે શર્ટ લીધો.
હા.
અને પેન્ટ લીધો.
ને આમાં ત્રણેયનું એક એક પેન્ટ છે. એક પલ્લુનું છે, એક મારું છે, એક બેનનું છે. ખોલ તો કલર.
પલનો બ્લેક કલર છે.
પલનું બ્લેક કલરનું છે, આ બેનનો છે અને મરૂન કલરનું મારું છે. આમાંથી કયો કલર ગમે છે કોમેન્ટમાં જણાવજો. કા મારે તો મરૂન મેચિંગ થતું હતું એટલે મારે મરૂન જ લેવાનું હતું.
પલ તો બ્લેક જ પહેરે છે, બીજા પહેરતી જ નથી.
હા, એટલે 4:30 થઈ ગયા છે ને અમે બધા તૈયાર થઈ ગયા છે.
જો અહીંયા બેન મસ્ત તૈયાર થઈ ગઈ છે મારી મમ્મીનો ડ્રેસ પહેરી. અહીંયા જો મમ્મી તૈયાર થઈ ગયા છે.
ચા બનાવી, ચાલો પીવા.
હા, ને જો છોકરાઓ બધા તૈયાર થઈ ગયા છે, તૈયાર થઈને ટીવી જોવે છે. ને અમારે જવાનું છે, અમે જઈએ છીએ આજે મહાપ્રભુજીની બેઠક જઈએ. તો અમે બધા તૈયાર થઈ ગયા છીએ, હવે અમે નીકળવી છીએ. ચા બની જાય એટલે ચા પાણી પીને. અમારે તો જો કે નથી પીવાના, મહેમાન આવી ગયા છે. મહાપ્રભુજીની બેઠક જઈએ પહોંચી ગયા છીએ. અહીંયા ગેટ છે, અહીંયા અમારે જવાનું છે. મમ્મી અહીંયા કાંઈક ખરીદી કરવા માટે ગયા છે. અમે મહાપ્રભુજીની બેઠક જઈએથી અમે ત્રણ પાનના વડે આવી ગયા છીએ.
ત્રણ પાનના વડેથી હવે અમે રુસ્તમબાગ મંદિરે દર્શન કરવા પહોંચી ગયા છીએ. તો હવે સ્વામિનારાયણના દર્શન કરી લઈએ. જો આવા નણંદ મળી ગયા છે.
ફોટા. મામી છે. અડધો નો જવાય ને.
8 વાગી ગયા છે, 8 વાગી ગયા અને રસોઈની તૈયારી થવા માંડી છે. અમે બહાર ગયા હતા એટલે આજે થોડુંક બપોર રસોઈમાં થોડુંક મોડું થઈ ગયું છે, તો અમારે રસોઈમાં બનાવવાનું છે
સેવ ટમેટાનું શાક, ભાખરી અને અગિયારસ આટલું ફરાળી ચવડાની ભેળ.
હા, તો હવે અમે બેઠકજીએ આવ્યા, ત્યાં અહીંયા શોભાયાત્રા નીકળી હતી તો એના દર્શન કરતા આવ્યા અને પછી ઘરે આવ્યા. તો હવે રસોઈ બનાવીને જમી લઈશું ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Bye bye.
આખી.